Hello, welcome back. I think so કે આપણે જે આગળ એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરી એ તમને આવડી ગઈ હશે ભાઈ, ડીવાય બાય ડીએક્સ શોધવાની. હવે આ થોડોક નવી મેથડ છે. હવે માથામાં બી એક્સ છે, એક્સ માથે ચડી ગયો. શીટ મેન, હવે શું કરશું? દાવપાણી.com. એક્સ માથે ચડી ગયો. હવે એક્સ માથે ચડી ગયા તો આપણે શું કરવાનું એ અગેન બિગ સમસ્યા. જો ફોર એક્ઝામ્પલ મારે એક્સ રેસ ટુ એક્સનું વિકલન કરવું છે. જો ભાઈ, બધાના માથા પર એક્સ છે, આ બધા એક્ઝામ્પલ બધાના માથા પર એક્સ છે. જુઓ, x raise to x, sin x raise to x, sin x raise to tan x, x raise to sin square x, અહીંયા log x, અહીંયા 2x plus 5, right? આ બધામાં નથી, આ તો આપણે જે કર્યું તે રીતે કરવાનું છે. પણ અહીંયા તમને ખબર પડી ગઈ હશે કે આ બધામાં ઉપર માથે એક્સ છે. તો માથે એક્સ હોય તો શું કરવાનું? તો પહેલા એને વાય એઝ્યુમ કરી લો. જો એક્સ રેસ ટુ એક્સનું મારે વિકલન કરવું છે તો આપણે વાય બરાબર એક્સ રેસ ટુ એક્સ લખી નાખ્યું. હવે બંને બાજુ લોગ લઈ લો. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. બંને બાજુ લોગ લઈ લો. લોગ વાય બરાબર log x raise to x. હવે લોગ લીધા પછી જે પેલી ઘાત હોય, ઘાત આગળ આવી જાય, તો ઘાત આગળ લઈ લો તો શું થાય? જો લોગ વાય બરાબર એક્સ લોગ એક્સ થઈ ગયું, બસ સિમ્પલ. હવે બંને બાજુ વિકલન કરી નાખો. તો લોગ વાય નું શું થાય? તો લોગ વાય નું 1 અપોન વાય અને પછી વાય નું ડીવાય બાય ડીએક્સ. કેમ કે આપણે જે વિકલન કરીએ છીએ એ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ છીએ, લખેલું જ છે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. તો વાય નું મારે કરવું પડશે. અહીંયા મારે કરવો પડશે ગુણાકારનો નિયમ. તો એક્સ અચળ, લોગ એક્સ નું 1 upon x plus log x અચળ, એક્સ નું 1, એક્સ એક્સ કેન્સલ. તો ભાઈ ડીવાય બાય ડીએક્સ બરાબર શું આવ્યું? તો વાય તો જશે ઉપર, તો બરાબર વાય કૌંસમાં 1 પ્લસ લોગ એક્સ બચશે, 1 પ્લસ લોગ એક્સ બચશે. વાય ની વેલ્યુ શું હતી? એક્સ રેસ ટુ એક્સ. મતલબ કે મારો ફાઇનલ આન્સર શું આવ્યો? ડીવાય બાય ડીએક્સ બરાબર x raise to x 1 plus log x. આ વિકલન થઈ ગયું. મતલબ કે જ્યારે માથા પર એક્સ દેખાય, જ્યારે તમને લોકોને માથા ઉપર એક્સ દેખાય ત્યારે સમજી લેવું કે બંને બાજુ લોગ લેવાનો વારો આવશે. જો બીજો એક્ઝામ્પલ લઈએ, તમને વધારે ખબર થાય પડે. Sin x raise to x, તો y બરાબર હું sin x ના માથા પર x મૂકી દીધો મેં. બંને બાજુ લોગ લઈ લો. તો ભાઈ log y બરાબર log sin x ના માથા પર x. હવે x આગળ આવશે, માટે log y બરાબર x આગળ આવી ગયું, log sin x. હવે કરી નાખો બંને બાજુ વિકલન. જો તો અહીંયા આગળ log y નું શું થશે? 1 upon y into dy by dx. અહીંયા પાછો લગાવશે ગુણાકારનો નિયમ. તો x અચળ, log sin x નું 1 upon sin x અને પછી sin x નું cos x plus log sin x અચળ, log sin x અચળ, x નું 1. તો શું આવ્યું આપણું નેક્સ્ટ? તો dy by dx બરાબર શું આવશે? તો આ y જશે ઉપર આ બાજુ, તો y કૌંસમાં x, આને લખાશે cot x, x cot x plus log sin x. Y ની વેલ્યુ શું હતી? આ રહી છે. તો એ y ની જગ્યાએ પાછું મૂકી દેવાનું. તો ભાઈ dy by dx બરાબર sin x ના માથા પર x, અહીંયા x cot x plus log sin x. ऐसा सिला दिया तूने मेरे प्यार का. હવે તો આવડશે જ લે, હવે ના આવડે બને જ નહીં. sin x ના માથામાં tan x, y બરાબર sin x ની ઘાતમાં tan x છે ભાઈ. તો બંને બાજુ log લઈ લો. ચલો, તો ભાઈ log y બરાબર log sin x ના માથા પર tan x, બરાબર. હવે ઘાતને આગળ લાવવાની, તો લાવો યાર, કોને ના પાડી છે? તમારી તો જિંદગી છે, તમારે જે કરવું હોય કરાય. tan આગળ આવી ગયું. ચલો, log sin x બચશે અહીંયા આગળ. વેરી ગુડ. બંને બાજુ વિકલન કરી નાખો. 1 upon y dy by dx બરાબર અહીંયા tan x છે, tan x અચળ, log sin x નું 1 upon sin x અને sin x નું cos x plus log sin x અચળ, tan x નું શું થશે? Sec square x. ચલો, આ cos x by sin x શું થાય? Cot x થાય. તો cot x ને tan x cancel. તો dy by dx બરાબર શું આવ્યું? તો આ y જાય ઉપર, તો y અને કૌંસમાં આખું આ 1 plus sec square x log sin x, બરાબર. અને y ની જગ્યાએ શું મૂકવાનું? અગેન y ની જગ્યાએ મૂકી દો, તો આપણો ફાઇનલ આન્સર શું આવશે? Sin x ના માથા ઉપર tan x અને કૌંસમાં 1 plus sec square x log sin x. આ દાખલો થયો ભાઈ, બહુ સિમ્પલ. આ તમારો અઢી નું ટેણિયું છે કરી નાખે યાર, તમે તો બહુ મોટા છો, તમને તો એકદમ સિમ્પલ આવડી જ જાય. જો x ના માથા પર sin square x, x ના માથા પર sin square x, તો y બરાબર શું લખશું આપણે? X ના માથા પર sin square x. બંને બાજુ log લઈ લો, તો log y બરાબર log x ના માથા પર sin square x, આ sin square x માથું નીચે આવશે, બરાબર. તો log y બરાબર sin square x log x. હા, બધામાં સેમ મેથડ છે ભાઈ, બંને બાજુ એ કરો યાર વિકલન. તો log y નું શું થશે? Log y નું 1 upon y dy by dx. અહીંયા આગળ વિકલન કરો, sin square x અચળ, log x નું 1 upon x plus log x અચળ, sin square x નું 2 sin x અને પછી sin x નું કરવું પડશે અલગથી cos x.
બરોબર છે? ચલો, હવે આ y ઉપર જશે તો dy by dx બરાબર y, કૌંસમાં શું આવ્યું? આવું કંઈક આવ્યું ભાઈ, sin square x ભાગ્યા x. આ 2 sin x cos x ને sin 2x લખાય, sin 2x લખાય ઇન્ટુ log x. અને y ની જગ્યાએ શું મૂકવાનું પાછું? આ x raise to sin square x, x raise to sin square x, અહીંયા આગળ sin square x ભાગ્યા x plus sin 2x into log x. દાખલો પતી ગયો. બંને બાજુ log કરવાનો છે, બસ, that's it, બીજું કશું કરવાનું નથી. આગળ વધીએ. જો આ રહ્યું એ y બરાબર શું લઈશું અહીંયા આગળ? Sin inverse x ના માથા પર log x. ચલો, બે બાજુ log લઈ લો તો log y, અહીંયા આગળ બી log લઈશ, log sin inverse x ના માથા ઉપર log x. આ log x ક્યાં આવશે? Log ની આગળ. તો ભાઈ log y is equal to log x અને log sin inverse x, આવું થયું. હા, હવે બંને બાજુ વિકલન કરી નાખો તો log y નું 1 upon y dy by dx બરાબર log x અચળ, log sin inverse x નું 1 upon sin inverse x અને પછી sin inverse x શું થશે? 1 upon square root માં 1 minus x square, right, plus log sin inverse x અચળ અને log x નું 1 upon x, right? અને y જશે ઉપર. હવે સીધો ડાયરેક્ટ આન્સર લખું છું, dy by dx બરાબર આ y ઉપર જાય પણ y ની જગ્યાએ હું આ મૂકી દઉં છું, sin inverse x ના માથા ઉપર log x, બ્રેકેટમાં આખું આ શું આવશે? Log x છેદમાં sin inverse x ગુણ્યા વર્ગમૂળમાં 1 minus x square plus log sin inverse x છેદમાં x. આખું મેં ડાયરેક્ટ કરી નાખ્યું. આ y જે છે y ઉપર જાય એટલે આ y છે, આ y છે, પણ મેં y ની વેલ્યુ મૂકી દીધી આ રહી sin inverse x ના માથા પર log x. કેટલું સિમ્પલ. ઓમ સ્વાહા. હાય, થાકી જવાય નહીં, વાંધો નહીં, થકાય જિંદગીમાં, મહેનત તો કરવાની લાઈફમાં, જેટલી વધારે મહેનત એટલું વધારે ફળ. યા, ચલો નેક્સ્ટ. આ રહ્યું, y બરાબર e raise to 3x plus 1 ની ઘાતમાં 2x plus 5. ચલો, બંને બાજુ log લઈ લો. Log y બરાબર, હવે ડાયરેક્ટ આગળ લઈ લઉં છું આ 2x plus 5 અને log e raise to 3x plus 1. બે ઘાત મેં ડાયરેક્ટ આગળ લઈ લીધી, એક સ્ટેપ મેં સ્કીપ કર્યું. ચલો, હવે બંને બાજુ વિકલન કરો, 1 upon y dy by dx. ચલો, હવે અહીંયા આગળ 2x plus 5 અચળ, log e raise to 3x plus 1 નું 1 upon e raise to 3x plus 1 અને પછી e raise to 3x plus 1 નું e raise to 3x into 3, એટલે into 3 into e raise to 3x plus log e raise to 3x plus 1 અચળ, તો કૌંસમાં જે 2x plus 5 નું વિકલન થશે 2, 2x plus 5 નું વિકલન 2. તો ડાયરેક્ટ લખવું હોય સિમ્પલ, જો આ y ઉપર જતું રહેશે y, તો dy by dx બરાબર y ઉપર જાય તો y ની જગ્યાએ આ મૂકી દઉં છું, e raise to 3x plus 1 raise to 2x plus 5 કૌંસમાં આ 3 e raise to 3x કૌંસમાં 2x plus 5 છેદમાં e raise to 3x plus 1 plus 2 log e raise to 3x plus 1 કૌંસ પૂરો કૌંસ પૂરો. જવાબ આવી ગયો. યા, જવાબ આવી જાય ભાઈ, ભણાવે એટલે જવાબ આવી જાય, જવાબ આવ્યા વગર રહે જ નહીં. તમારા બસ તાકાત હોવી જોઈએ. હું તો એટલા બધા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીશ ને કે તમે થાકી જશો બે. અઢળક એક્ઝામ્પલ વિકલન તમને રાતે પૂછે તો રાતે બી તમને આવડી જ જવું જોઈએ, એવું ડેન્જર વિકલન તમને પૂછાય. હવે આ તો તમને આવડશે જ, ગુણાકારનો નિયમ છે, e raise to sin x into sec 2x અને e raise to x tan x upon x plus 1, આ બી આવડી જ જાય. ભાગાકારનો નિયમ લગાવવાનો, x plus 1 નો સ્ક્વેર, x plus 1 અચળ, e raise to x tan x નું વિકલન, પછી e raise to x અચળ, x plus 1 નું વિકલન, આવડે યાર, બરોબર. એટલે આ બે હું તમને કરવા આપું છું. થોડું થોડું છે ને જાતે બી કરવાનું. પછી કેવું થાય ખબર છે? મમ્મી ખવડાવે, પછી પચાવવાનું કામ, કાઢવાનું કામ, સાફ કરવાનું કામ બધું આપણું હોય. તો આપણે તમને ખવડાવ્યું, હવે પચાવો, થોડુંક પચાવવાનું, પચાવશો તો વધારે મજા આવશે. હજુ બીજો એ ટાઈપના એક્ઝામ્પલ છે બીજા, જો આ રે y બરાબર, આ તો બહુ સિમ્પલ છે. Y બરાબર શું છે ભાઈ? Y બરાબર વર્ગમૂળમાં ઓહો 2x minus 3, અહીંયા આગળ 4x minus 3 ની 5 ઘાત છેદમાં ઘનમૂળમાં 3x plus 5. My God, આનું તો વિકલન કેવી રીતે કરવું? પપલું બંને બાજુ લોગ લઈ લો. જો લોગ લઈ લઈએ તો log y બરાબર log આખાના કૌંસમાં વર્ગમૂળમાં 2x minus 3 ગુણાકારમાં 4x minus 3 ની 5 ઘાત છેદમાં ઘનમૂળમાં 3x plus 5. હા, હવે તમે જો આવું હોય, ધારો કે log xy હોય, log xy, તો આને શું લખી શકાય? Log x વત્તા log y ના લખી શકાય? ગુણાકાર છે તો સરવાળામાં લખી શકાય, સરવાળો હોય તો ગુણાકારમાં લખી શકાય. તો એવી રીતે જો log x y ભાગ્યા z હોય, x y ભાગ્યા z હોય તો આને કેવી રીતે લખી શકાય? Log x વત્તા log y minus log z, આ બેનો ગુણાકાર ને પછી ભાગાકાર. તો આ તો એ જ છે. જો આને તમે x માનો, આને તમે y માનો, આને તમે z માનો, આ એના જેવું જ છે. તો એનો મતલબ એમ થયો કે આને હું કઈ રીતે લખી શકું? તો આને હું કઈ રીતે લખી શકું છું? બંને બાજુ log લઈ લીધા તમે, ફરીથી લખું છું, બંને બાજુ log લઈ લીધા હતા, ચીટિંગ ના કરતા, બંને બાજુ log, બરોબર? 2x minus log 2x minus 3 ની એક દૂત્યાંશ ઘાત ગુણાકારમાં 4x minus 3ની 5 ઘાત છેદમાં 3x plus 5ની એક તૃતીયાંશ ઘાત, આવી રીતે હતું. હવે આ બંને ગુણાકારમાં છે, આ છેદને ભાગાકારમાં છે, તો આ બંનેનો સરવાળો અને નીચે બાદબાકી. તો શું લખાશે આને? Log y બરાબર શું લખાશે? Log 2x minus 3ની એક દુત્યાંશ ઘાત વત્તા log 4x minus 3ની 5 ઘાત minus log 3x plus 5ની એક તૃતીયાંશ ઘાત. રાઈટ, ક્લિયર? હવે બધા log ઘાતો આગળ આવી જશે, તો log y બરાબર આ આગળ, તો એક દુત્યાંશ log 2x minus 3 plus 5 log 4x minus 3 minus એક તૃતીયાંશ log 3x plus 5. જો બધી ઘાતો આગળ આવી ગઈ, 5 આગળ આવી ગયું, એક દુત્યાંશ આગળ આવી ગયું, આ બાજુ એક તૃતીયાંશ આગળ આવી ગયું. હવે કરી નાખો બંને બાજુ વિકલન. તો log y નું 1 upon y dy by dx is equal to એક દુત્યાંશ ગુણ્યા log 2x minus 3 નું 1 upon 2x minus 3 અને 2x minus 3 નું 2 થશે, પ્લસ 5 ગુણ્યા log 4x minus 3 નું 1 upon 4x minus 3, 4x નું 4 થશે, માઇનસ એક તૃતીયાંશ log 3x minus 5 નું 1 upon 3x plus 5 અને 3x નું 3 થશે. 2 2 કટ, 3 3 કટ અને આ y ની ઉપર, તો dy by dx બરાબર y કૌંસમાં 1 upon 2x minus 3 plus 20 upon 4x minus 3 minus 1 upon 3x plus 5. બરાબર? આ dy by dx મળી ગયું. અને y ની જગ્યાએ શું મૂકવાનું? પાછું y ની જગ્યાએ આનું જ મૂકી દેવાનું. આ y ની જગ્યાએ આનું જ મૂકી દેવાનું, એટલે તમારો ફાઇનલ આન્સર આવી ગયો. તમારો ફાઇનલ આન્સર આવી ગયો. બંને બાજુ log લેવાના હતા. તો સેમ ટુ સેમ આ એક્ઝામ્પલ બી એવો જ છે. સેમ ટુ સેમ આ એક્ઝામ્પલ બી એવો જ છે. જો કરીએ, તમને વધારે ક્લિયર થાય. શું કીધું છે? Y બરાબર x plus 1 નો સ્ક્વેર, x minus 2 નો ક્યુબ, 3x minus 5 ની 7 ઘાત. બંને બાજુ log લઈ લો. ચલો, તો log y બરાબર log આખામાં x plus 1 નો સ્ક્વેર, x minus 2 નો સ્ક્વેર ક્યુબ, 3x minus 5 ની 7 ઘાત. બધા ગુણાકારમાં છે. બધા ગુણાકારમાં હોય તો log સરવાળાના સ્વરૂપમાં લખી શકાય. તો શું લખાશે આને? Log y બરાબર log x plus 1 નો square plus log x minus 2 નો cube plus log 3x minus 5 ની 7 ઘાત. હવે આ બધી ઘાત ક્યાં આવશે? આ 2 3 7 ક્યાં આવશે? આગળ આવશે. તો જો આ 2 કાઢ નાખું છું, આ 3 કાઢ નાખું છું અને આ 7 કાઢ નાખું છું, અને એ 2 અહીંયા આવી જશે, એ 3 અહીંયા આવી જશે અને 7 અહીંયા આવી જશે.
માથા ઉપર જે હોય આગળ આવી જાય. હવે બંને બાજુ વિકલન કરી નાખો તો 1 upon y dy by dx is equal to 2 log x plus 1 નું 1 upon x plus 1, x નું 1 plus 3 log x minus 2 નું 1 upon x minus 2, x નું 1 plus 7 into log 3x minus 1 નું 1 upon 3x minus 1 ને 3x નું 3. તમારે dy by dx શું આવ્યું? Dy by dx બરાબર આ y ગયું ઉપર આ બાજુ તો y કૌંસમાં 2 upon x plus 1 plus 3 upon x minus 2 plus 21 upon 3x minus 1. અને y ની જગ્યાએ શું મૂકવાનું પાછું? Y ની જગ્યાએ પાછું આ મૂકી દેવાનું, x plus 1 નો સ્ક્વેર ગુણ્યા x minus 2 નો ક્યુબ પ્લસ, સોરી, ગુણ્યા 3x minus 5 ની 7 ઘાત. એ આખી વેલ્યુ જે છે આરી એ y ની જગ્યાએ મૂકી દેવાની એટલે તમારો ફાઇનલ જવાબ આવી ગયો. Dy by dx હોતા તમને આવડી ગયું. ઠીક છે? હા, તો આવી રીતે તમારે એક્ઝામ્પલ ગણવાના છે, મારા પહેલા વિદ્યાર્થી ભાઈ બહેનો. ઓકે, તો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બાય.